સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય શ્રી અંબાલાલભાઈને પૂર્વના સંસ્કાર અને મહત્પુણ્યને યોગે પૂજ્ય શ્રી જૂઠાભાઈ પાસેથી પરમ કૃપાળુદેવના બોધપત્રો સૌ પ્રથમ અમદાવાદ ક્ષેત્રે વાંચવા મળ્યા. પત્રો વાંચતાની સાથે જ મર્મ પકડાયો કે આ વાણી લખનાર કોઈ જ્ઞાની પુરુષ હોવા જોઈએ. પૂજ્ય જૂઠાભાઈ પાસેથી મુંબઈનું સરનામું અને સહમતિ મેળવી મુંબઈ પત્રો ઉપર પત્રો લખ્યા. દર્શન સમાગમની જિજ્ઞાસા પ્રગટ કરી. જવાબ ન મળતા તાર કર્યા અને મુંબઈ દર્શને જવા આજ્ઞા માગી. ઈચ્છામી વંદિયું, મારી ઈચ્છા તમને વંદન કરવાની છે, આજ્ઞા હોય તો વંદન કરું. વિનીત શિષ્યનું આ લક્ષણ અને એને આધારે એ જ રીતે સત્સંગને ખેંચી લાવ્યા. પરમ કૃપાળુદેવને પત્રો તો લખવા પડ્યા, સ્વયં સંવંત 1946માં પધારવું પણ પડ્યું. આ સાથી કેવળ નિર્વિકાર છતાં પરબ્રહ્મ પ્રેમભય પરાભક્તિને વશ છે, એ હૃદયમાં જેણે અનુભવ કર્યો છે એવા જ્ઞાનીઓની ગુપ્ત શિક્ષા છે. વચનામૃત 201. સૌ પ્રથમ પરમ કૃપાળુદેવ ખંભાત સંવંત 1946માં પધાર્યા ત્યારે અંબાલાલભાઈને ઘેરે આઠેક દિવસ રોકાયા હતા. ત્યારબાદ ફરી સંવંત 1949માં ભાદરવા મહિનામાં ખંભાત પધાર્યા ત્યારે છોટાલાલ માણેકચંદનું મકાન, આજનું રાજછાયા, ત્યાં ઉતારો રાખેલ. એકંદર 18 દિવસનું રોકાણ. અંબાલાલભાઈ સેવામાં હાજર ને હાજર. અહીંથી એક દિવસે અંબાલાલભાઈને ઘેર પણ ગયા. પાલક પિતા શ્રી લાલચંદભાઈ વકીલ પરમ કૃપાળુદેવને આક્રોશ વચન બોલ્યા અને કહે છે કે અમારા ઘરમાંથી નવકાર કઢાવી નાખ્યો. આવી ઘટનાઓથી વિચલિત થયા વિના અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવની આશ્રય ભક્તિ દ્રઢપણે ટકાવી રાખે છે. દિવસે દિવસે ચડતે વાને. પર્યુષણ જેવા મોટા દિવસોમાં પણ સમાજના રીતિ રિવાજની ફિકર કરતા નથી અને નિવૃત્તિમાં પરમ કૃપાળુદેવ જ્યાં હોય ત્યાં પહોંચી જાય છે. પોતે નાતબાર મુકાયા તો પણ અડગ જ રહ્યા. ભલે દુશ્મન બને દુનિયા, વાલા રાજ તમે ના કોપશો. જીતને તારે ગગન મેં ઉતને શત્રુ હોય, કૃપાભઈ ગુરુ રાજ કી બાલ ન બાકા હોય. આ શ્રદ્ધા, અવિચળ શ્રદ્ધા આરાધન આ સ્થળે આ ક્ષેત્રે થયું. આજ તે ઘર જ્યાં પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ પણ કૃપાળુદેવની આજ્ઞા શિરોમાન્ય કરી બહુ જ થોડાક સમયમાં સંસ્કૃત શીખી લઈ અનુષ્ટુપ છંદમાં મહાદેવ્યા કુક્ષી રત્નમ શબ્દજીત વરાત્મજમ રાજચંદ્ર મહમ વંદે તત્વલોચન દાયકમ એ શ્લોક, એ મંગલાચરણ, એ સ્તોત્ર અને પોતાને માટે તો દિવસ રાત્ર આંગળીને ટેરવે અને હૃદયના ઊંડાણમાં કોતરાયેલ એવા સ્મરણ મંત્રની રચના આ ક્ષેત્રે કરી. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની ઉત્પત્તિનો રોચક ઇતિહાસ એ ઘટના પણ આ ક્ષેત્ર સાથે વણાયેલ છે. સંવંત 1952માં પરમ કૃપાળુદેવ મુંબઈથી લગભગ 2.5 મહિના જેટલી નિવૃત્તિ લઈ ચરોતરમાં કાવીઠા, રાળજ, વડવા વગેરે સ્થળે પધારેલ. અંબાલાલભાઈ, સૌભાગભાઈ, ડુંગરીશભાઈ વગેરે પણ સાથે જ પરમ કૃપાળુદેવ રાળજ ગામમાં પારસીને બંગલે દસેક દિવસ રહ્યા હતા.
પ્રભુશ્રીજીનું ચોમાસું આ વખતે ખંભાતમાં જ હતું. પ્રભુશ્રીજી જંગલમાં રોજ નિવૃત્તિ અર્થે જાય, પણ ચોમાસામાં જૈન આચાર મુજબ સાધુથી વિહાર કરી એક ગામથી બીજે ગામ ન જવાય અને તેથી ખંભાતના ઘણા મુમુક્ષુઓને દર્શન સમાગમનો લાભ મળે, પરંતુ પ્રભુશ્રીથી રાળજ જવાય નહીં. એક દિવસ દર્શનની આકાંક્ષે છેક રાળજની સીમે જઈને ઊભા રહ્યા. કોઈ એક ગામના વ્યક્તિ સાથે અંબાલાલભાઈને સંદેશો મોકલાવ્યો કે મુનિએ બોલાવ્યા છે. અંબાલાલભાઈ આવીને ઠપકો આપતા બોલ્યા કે આજ્ઞા વગર કેમ અહીં આવું થયું? સરળ અને વિવેક સંપન્ન મુનિ તુરત જ બોલ્યા કે આજ્ઞા મંગાવવા તો પોતે ત્યાં જ ઊભા રહ્યા છે અને છતાં તે પણ યોગ્ય ન હોય તો પોતે પાછા ચાલ્યા જવા તૈયાર છે. અંબાલાલભાઈ કહે કે એમ પોતે પાછા ન મોકલી શકે, ઠપકો મળે એટલે પરમ કૃપાળુદેવની આજ્ઞા પ્રમાણે કરવાનું ઠેરવી અંબાલાલભાઈ કૃપાળુદેવ પાસે ગયા. બધી હકીકત કહી સંભળાવી. પરમ કૃપાળુદેવ કહે છે, મુનિશ્રીના ચિત્તમાં અસંતોષ રહેતો હોય તો હું તેમની પાસે જઈને દર્શન સમાગમ કરાવું અને તેમના ચિત્તને શાંતિ રહે તો ભલે પાછા ચાલ્યા જાય. મુનિશ્રીની હાલત કફોડી થઈ ગઈ, શાંતિ તો ક્યાંથી રહે, પણ હવે કરવું શું? પરમ કૃપાળુદેવને તો સત્સંગ અર્થે સામે ચાલીને આવવા કહેવાય નહીં અને વળી પોતાને જૈન આચારના નિયમો તોડી પરમ કૃપાળુદેવ રાળજ આવવા નહીં જ આપે એમ ઠેર્યું. એટલે હવે પાછા જવા સિવાય કોઈ ઉપાય ન રહ્યો. પોતાને હિન્યપુણી માનતા ખેદખીન થયેલ મુનિ રડતા રડતા પાછા ફરે છે. આખી રાત વિરહ અગ્નિમાં વ્યતીત કરે છે. દર્શનનો પ્રેમ ઘણો હતો, પણ દર્શન થયા નહીં. પરમ કૃપાળુદેવની આજ્ઞા માથે ચડાવી. બીજે જ દિવસે કૃપાળુદેવે સૌભાગભાઈને અંબાલાલભાઈ અને ડુંગરશી ગોસેડા સાથે ખંભાત મોકલ્યા. સૌભાગભાઈ ઉપાશ્રયમાં આવ્યા અને મુનિશ્રીને આશ્વાસન રૂપે જણાવ્યું કે પરમ કૃપાળુદેવ સમાગમ કરાવશે, સાથે એકાંતમાં કહેવાનો સંદેશો પણ પાઠવ્યો છે તે જાણ કરી. ઉપાશ્રયમાં જાહેરમાં આ વાત થઈ શકે નહીં એમ જાણી અંબાલાલભાઈને ઘેર મેળે જઈ એકાંતમાં પરમ કૃપાળુદેવનો સંદેશો અને મહામંત્ર સજાત્મ સ્વરૂપ પરમગુરુ કહી સંભળાવ્યો અને સ્મરણ મંત્રની આજ્ઞા જણાવી. પ્રભુશ્રીજીને ઘણો સંતોષ વર્ત્યો. ટૂંક સમયમાં જ સમાગમ પણ થશે એટલે હૈયાધારણથી વિરહની અગ્નિ શાંત થઈ. આ ઐતિહાસિક પરાભક્તિભરી ઘટના આ સ્થળે આ ક્ષેત્રે બનવા પામી છે. 14 પૂર્વના સારરૂપ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના ગુરુવાર આસોવદ એકમે સંવંત 1952માં શ્રી નડિયાદ ક્ષેત્રે થઈ. તેના એકમાત્ર મૂક સાક્ષી એવા પૂજ્ય અંબાલાલભાઈ હતા. સમીપ રહી એક અંબાલાલે તહીં, ભક્તિ કરી દીપ હાથે ધરીને, એકી કલમે કરી પૂરી કૃપાળુએ, આસોવદ એકમે સિદ્ધિજીને. અંબાલાલ, આ આત્મસિદ્ધિ શાસ્ત્રની ચાર પ્રતો કરો. પરમ કૃપાળુદેવની આજ્ઞા શિરોમાન્ય કરી આત્મસિદ્ધિ શાસ્ત્રની ચાર પ્રતો અને બીજી બે શાસ્ત્રની પોથી રૂપે અંબાલાલભાઈ રચના કરે છે. આત્મસિદ્ધિ શાસ્ત્ર તેઓના જ હસ્તાક્ષરમાં તે પણ આ ક્ષેત્રે બનવા પામ્યું.
જેમ 14 પૂર્વના સારરૂપ શ્રી આત્મતિથિ શાસ્ત્રીનું રચના સ્થળ શ્રી નડિયાદ ક્ષેત્ર, તેમ આગમની મૂળ પ્રત શ્રીમદ રાજચંદ્ર વચનામૃતની રચના, હજાર હજાર પત્રોની પ્રતો વગેરેના ઉતારા, તેની સૂત્રબદ્ધ ગૂંથણી એ આ ક્ષેત્રે બનવા પામ્યું અને જગતને શ્રીમદ રાજચંદ્ર વચનામૃત રૂપે અણમોલ ભેટ ધરાઈ. વર્તમાનમાં લોપતુલ્ય થયેલ ભૂલ ભૂલામણીવાળો મોક્ષ માર્ગ, તે રસ્તે કાંટા, કાંકરા, ઝાખરા વગેરે અંતરાયો દૂર કરી સમાધાનરૂપ મૂળ માર્ગ જીનનો આગમવાણીના અમૃત કુંભ રૂપે અવતરણ આ ક્ષેત્રે આ ઘેર બનવા પામ્યું. મૂળ તો તીર્થંકર દિવ્યધ્વનિ પ્રકાશે, આગળ પર ગણધરો તે આશયને અનુસરી આગમો રચે. અહીં મૂળ તો બીજા મહાવીર શ્રી રાજ પરમાત્માની વાણી, આગળ ઉપર પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ ગણધર તુલ્ય કામ કરી અને ગૂંથણી કરી. પરમ કૃપાળુદેવે ગણધરની ઉપમાથી નવાજ્યા હતા, તે અંબાલાલભાઈએ આ ઉપમા સાર્થક પુરવાર કરી. આ ક્ષેત્રે પરમ કૃપાળુદેવ રહ્યા છે, પરમ કૃપાળુદેવ બેઠા છે, સૂતા છે, જમ્યા છે, અહીં પાણી પણ વાપર્યું છે, અહીં આત્મધ્યાનમાં રહ્યા છે અને ઉદયને યોગે અહીં બોધ વાણી પણ પ્રકાશે છે. ગુરુ કારીગર સારીખા, ટાંકી વચન વિચાર, પથ્થર સે પ્રતિમા કરે, પૂજા લહે અપાર, રાજચરણ ચારુ મિલ્યા, મેલ કનક કો જાય. ટૂંકમાં પૂજ્ય અંબાલાલભાઈ માટે નરના નારાયણ બનવાનું, જીવમાંથી શિવ બનવાનું કાર્ય આ ક્ષેત્રે બન્યું. આ જ ક્ષેત્રે, આ જ ઘરમાં, આ જીવનના અંતિમ દિવસોમાં ક્ષેત્ર પ્રતિબંધ તજી હું દેહ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, ઘર વગેરે કાંઈ મારું નથી એ ભાવે સહજ જ જનક પિતા શ્રી મગનલાલભાઈના કહેવા મુજબ સર્પ કાચળી તજે તેમાં ઘર અને મોહરૂપ સંસારનું ઝેર છોડી દીધું, વમી નાખ્યું અને 37 વર્ષની મધ્ય યુવા વયે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ સ્વામી શ્રી રાજના સ્મરણ સાથે ભાઈ શ્રી સુંદરલાલ માણેકચંદના ઘેર ચૈત્રવદ બારસ સંવંત 1963ના રોજ આ ખંભાત ક્ષેત્રે દેહ છોડી દીધો. અંબાલાલ પરમપદને પામશે. પરમ કૃપાળુદેવના આ ઉદ્ગારો સંવંત 1955 મુનિઓ સાથેના સમાગમના પાંચમે દિવસે શ્રી ઈડર ક્ષેત્રે નીકળેલા તે અગમવાણીને સાર્થક કરનાર પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ આ ઘરમાં જગતને ઉદ્ધરવા વાસ કરેલ તે પૂજ્ય શ્રી અંબાલાલભાઈને ધન્ય ધન્ય, તે ઘરના દર્શન કરનાર બડભાગી જીવોને પણ ધન્ય ધન્ય. આ ધન્ય તે નગરી, ધન્ય વેળાઘડી, ખંભાત, ખંભાયત સ્તંભ તીર્થ, કેમ્બેની આ ભૂમિને ધન્ય. તે મહાત્મા વર્તે છે તે દેહને, તે ભૂમિને, તે ઘરને, તે માર્ગને, તે આસન આદિ સર્વેને નમસ્કાર હો, નમસ્કાર હો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.